નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ખોડિયારનગર વિસ્તારમાં પણ ઘણા બધા જગ્યાઓ પર ઘણા બધા મંડળો દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. તેવામાંથી વાત કરીશું શ્રી બારીયા સમાજ સેવા ટ્રસ્ટની, કે જેઓ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. આ વખતની જે થીમ છે તે કંઈક અલગ છે. તેઓ દ્વારા વરસાદની થીમ પર શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. વરસાદ હંમેશા જ વિનાશકારી નથી હોતો. અ, એક રીતે જોવા જઈએ તો પ્રભુના આશીર્વાદ સ્વરૂપ પણ હોય છે આ વરસાદ, અને તે જ થીમ પર તેઓએ શ્રીજીની સ્થાપના કરી છે.
ગણપતિ બાપ્પા મોરયા, ગણપતિ બાપ્પા મોરયા, ગણપતિ બાપ્પા.
અ, અહીંયા અમે શ્રી બારીયા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટનો હોલ છે અ, કૃષ્ણનગર બે ખાતે, ત્યાં આગળ અમે યુવા સંગઠન દ્વારા બારીયા સમાજના અ, મિત્રોએ આ અહીંયા અ, ગણપતિના આ અમારા પ્રથમ ગણપતિના આયોજન કરેલ છે. અહીંયા અ, બધા લોકો હળી મળીને રહે, સાથે રહે અને એકબીજાના સુખ દુઃખમાં ઊભા રહે એવી રીતે આ વખતની જે અ, વરસાદ માટેની જે થીમ હતી, વરસાદ ખાલી વિનાશકાયક નથી હોતો, એક અ, પ્ર- પ્રભુનો આશીર્વાદ પણ હોય છે, એવી એક થીમ અમે અહીંયા અ, મૂકેલી છે. અને અમે આ યુવાનો બધા ભેગા મળી અને સાથે રહી આસપાસના બધા જ અહીંથી લઈ અને Vadodara ની અ, જે અ, પૂરગ્રસ્ત થયા છે એ બાજુના વિસ્તારો પણ આ સાથે સાંકળી અને યુવાનો ભેગા થઈ એકજૂથ થવા માટે અહીંયા પ્રથમ ગણપતિનું આયોજન કરેલ છે. મારું નામ બારિયા અર્પણ.